જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે જો હવે નાહી ધોઈ દીવાબત્તી એવું કરી અને ફ્રી થઈ ગયા છીએ. હારુને ચા નાસ્તો પણ કરાવી દીધો છે અને હારું હવે એના પપ્પા સાથે બહાર રમે છે. તો હારું એના પપ્પા સાથે બહાર રમે છે તે આપણે સવારનું રૂટીન કચરા પોતા કપડાં ધોવાનું જે કામ છે તે પૂરું કરી લઈએ અને પછી આગળ મળીએ. જો હારું નળાયું નીકળી છે ડોકે, તો હારું બેન પાવડર લગાવે છે. લગાડવા કરતાં બગાડશે વધારે. જો હું લગાવી દઉં બેન, હું લગાવી દઉં? મમ્મી નહીં, હા હું લગાવે. અહીંયા અહીંયા લગાવવાનું જો અહીંયા. હા બસ લગાવી દે ને. મટી ગયું? નથી મટ્યું? ન્યા હા લગાવી, હા ન્યા લગાવી દે. હે લાગ્યો? હા પાવડર લાગી ગયો. હા ન્યાય લાગી ગયો. કપડા ધોવે લે લે.
કઈ નહીં કઈ નહીં.
હા તું નાખી દો બહાર કાઢ નાખો, પાછા ડોલમાં ભર દો. હા નાખ, હા નાખી. બોલ તો ખરું. તું ધોવે કે હું ધોઈ નાખું હારું કપડા? સારું ધોવે. હારું આજ જો કેટલા બધા કપડા ધોવાના બાકી છે અને હારું બેન હારું કામ વધારવા આવી ગયા છે. અને કપડાય વધારે, બીજું બધું કામ બાકી છે કરવાનું. કપડા ધોવાના બાકી, વાસણ ધોવાના બાકી છે. પણ હારું વચ્ચે કામ કરાવવા આવી જાય. કામ તો કઈ થાય નહીં, પણ કામ વધારે. જો હા લ્યો, હવે સાબુ મારશું. શું કરું? સરખું કરું? ઓકે લાવો સરખું કરું. હા એમ કરી દઉં. હાલ આવી જાય. સાબુ આપું. લ્યો તો આ કપડા ધોશે. તને આવડે છે કપડા ધોતા? લ્યો હું ધોઉં કે તું ધોવે? યાર ભરી દઉં. લ્યો પાણી જ નાખશે. ધોવાઈ ગયા? હાલે હાલે હાલે.
હું ધોઉં કે તું ધોવે? અરે વાહ, હા ધોવાઈ ગયું. આટલી વારમાં ધોવાઈ ગયું. જો આજે હારુના પપ્પા ઘરે હતા એટલે હારુને રાખતા હતા, એટલે આજે મારે ફટાફટ કામ બધું પતી ગયું. એટલે હજુ ટાઈમ છે જમવાનું બનાવવાનું, દસ સવા દસ વાગ્યા છે અને હજુ ટાઈમ છે. તો અહીંયા બાજુમાં અમારે એક શોપિંગ મોલ છે, તો હારુને ત્યાં ફેરવતા આવે અને કંઈ જો સારું લાગે તો થોડી ઘણી જે ખરીદી કરવાની હોય એ કરતા આવે. ત્યારે જો હારું તૈયાર થઈ ગઈ છે અને અમે જઈએ છીએ ફરવા. ફરવા જઈશ? ક્યાં જઈશ આપણે?
Moi.
Mall. મોલમાં જઈશ. ક્યાં જઈશ?
Moi.
મોલમાં.
Hmm.
આવું છે તમારે પૂછતું?
Keu.
આવું છે પૂછતું?
Au.
મોલમાં
Moi.
શું લેવાનું? મોલમાંથી?
Moi am.
Mall આમ છે. હા
Keu. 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 Keu.
હા, Okay.
Keu. Keu.
શું થયું?
Keu am.
હા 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 હા, કઈ સમજાતું.
Keu am. Keu.
જો ખરીદી કરીને રિટર્નમાં આવતા હતા ત્યાં શેરડીનો રસ લાવ્યા છે. પીવો સારું તારે?
Keu.
પીવો છે? લાઈ આપો હાલ. બસ
Bye.
ચાલો પીવો, પી લે. હારું જો અહીંયા ક્રિકેટ રમે છે. બોલિંગ કર આમાં તાબો પાપા. અરે વાહ, અરે વાહ, લઈ લે. આજે કંઈક અમારે અહીંયાનું વાતાવરણ આવું છે, વાદળ થઈ ગયા છે અને આ મોકળામણ ભર્યું વાતાવરણ છે. તો આવા કંઈક વાતાવરણમાં હારો એના પપ્પા નીચે રમે છે ને હું આ વ્યૂ બતાવવા અગાસી ઉપર આવી હતી. જો અહીંયા હારું રમે છે. હારું, ઓ હારું, અહીંયા અહીંયા એ જો તો ઉપર, નતર હારું હમણાં અગાસી ઉપર આવી જશે.
જો દાદર ચડવા મળે. તો આજનો દિવસ કંઈક આવો રહ્યો. બહુ ગરમી છે અહીંયા તો. તમારે કેવી ગરમી છે કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.